તો મિત્રો, મની પ્લાન્ટનો છોડ તેના નામ પ્રમાણે જ કામ કરે છે. વાસ્તુશાસ્ત્રમાં પણ મની પ્લાન્ટનું ઘણું મહત્વ રહેલું છે. જો તેને ઘરની અંદર કે બહાર નિયમો અનુસાર લગાવવામાં આવે તો વ્યક્તિને રોડ પરથી કરોડપતિ બનવામાં સમય લાગતો નથી. પરંતુ બીજી તરફ જો તેને લગાવતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવામાં ન આવે તો તેના વિપરીત પરિણામો પણ આવી શકે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં મની પ્લાન્ટ મૂકવા માટે કેટલાક નિયમો આપવામાં આવ્યા છે. તેને યોગ્ય દિશામાં મૂકવું ખૂબ જ જરૂરી છે. તેમજ મની પ્લાન્ટ ક્યાં વાવવો, તેની વેલને કેવી રીતે લગાવવા વગેરે બાબતો પર ધ્યાન ન આપીએ તો વ્યક્તિ ગરીબીના ભવંડરમાં ફસાઈ જાય છે. તો આવો ચાલો જાણીએ મની પ્લાન્ટ લગાવવાના ફાયદા, તેને કઈ દિશામાં લગાવવો જોઈએ, ઉપરાંત તેને ઘરમાં લગાવતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો અને ગેરફાયદાઓ વિશે પાંચ ન જાણી લઈએ. મિત્રો, મની પ્લાન્ટ વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ તે પહેલા આ વિડીયોને એક લાઇક કરી દેજો અને આ વિડીયોને શેર કરી દેજો. કોમેન્ટમાં તમારા વિચારો પણ શેર કરજો અને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, સૌપ્રથમ મની પ્લાન્ટને ઘરમાં લગાવવાના ફાયદાઓ વિશે જાણીએ. મિત્રો, ઘરમાં લગાવેલા મની પ્લાન્ટ પર નિયમિત પૂજા દરમિયાન વપરાયેલું જળ ચઢાવવાથી ઘરમાં ધનની સ્થિતિમાં સુધારો આવે છે. જે ઘરમાં મની પ્લાન્ટ વાવેલ હોય તે ઘરના વાસ્તુ દોષમાં કમી આવે છે અને કુટુંબમાં સુખ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. મિત્રો, વાસ્તુ નિષ્ણાંતોનું માનવું છે કે જો ઘરમાં મની પ્લાન્ટની વેલ લગાવવામાં આવે તો તે ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. એવું માનવામાં આવે છે કે આ છોડ જેટલો વધુ ફેલાય છે તેટલો વધુ પૈસાનો વરસાદ થાય છે. મિત્રો, એવું કહેવાય છે કે જે ઘરમાં મની પ્લાન્ટ લગાવવામાં આવે છે ત્યાં પૈસાની કમી નથી હોતી. મિત્રો, કહેવાય છે કે આ છોડથી નકારાત્મકતા દૂર રહે છે અને આ છોડને ઘરમાં લગાવવાથી સમૃદ્ધિ રહે છે. મિત્રો, ફેંગશુઈ અનુસાર એવું માનવામાં આવે છે કે મની પ્લાન્ટ સારા નસીબ સારા નસીબ અને સમૃદ્ધિ લાવે છે. તે સકારાત્મક ઉર્જાના આ પ્લાન્ટ કુદરતી પ્રવાહને વહન કરવામાં મદદ કરે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર સ્વસ્થ રીતે ઉગાડવામાં આવેલા આ છોડને ઘરની યોગ્ય દિશામાં મૂકવામાં આવે તો તે પરિવારના જીવનમાં વિપુલતા લાવવાની અને સંબંધોને સુધારવાની ક્ષમતા ધરાવે છે.
જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જે ઘરમાં મની પ્લાન્ટનો છોડ લગાવવામાં આવે છે ત્યાં સકારાત્મક ઉર્જા વહે છે. મિત્રો, મની પ્લાન્ટ્સ ખૂબ જ સુંદર લાગે છે અને તેથી તે ઘરની સજાવટનો એક મહાન ભાગ છે. તે તમારા ઘરના આંતરિક ભાગને તાજું કરે છે અને ઘરની અંદર હોવા છતાં પણ તમને પ્રકૃતિની નજીકનો અનુભવ કરાવે છે. મિત્રો, એવું પણ કહેવાય છે કે જે ઘરમાં મની પ્લાન્ટ લગાવવામાં આવે છે ત્યાં હાજર વાસ્તુ દોષ પણ દૂર થઈ જાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જે ઘરમાં આ છોડ લગાવવામાં આવે છે ત્યાં માતા લક્ષ્મીનો હંમેશા વાસ હોય છે. મિત્રો, ફેંગશુઈ અનુસાર મની પ્લાન્ટ ઘરના વાતાવરણમાં ઘણી સકારાત્મકતા ઉમેરે છે. આ સકારાત્મકતા ઘરમાં રહેતા લોકો પર અસર કરે છે. આ ઇન્ડોર છોડ આરામ, શાંતિ અને સમજનું વાતાવરણ બનાવે છે. તેઓ પરિવારના સભ્યો વચ્ચેના ઝઘડાઓને ઘટાડવામાં અને ઘરમાં શાંતિ વધારવામાં મદદ કરે છે. મિત્રો, મની પ્લાન્ટ્સ ઘરની અંદરની હવાને કુદરતી રીતે શુદ્ધિકરણ છે અને તમારા અને તમારા પરિવારના સભ્યોના સ્વાસ્થ્યને સુધારવામાં ઘણી મદદ કરે છે. તે તમારા ઘરમાં તાજી હવાનો સ્ત્રોત બની શકે છે અને તમારું સારું સ્વાસ્થ્ય જાળવી શકે છે. આમ ફેંગશુઈમાં મની પ્લાન્ટ્સને ખૂબ મહત્વ આપવામાં આવે છે. મિત્રો, મની પ્લાન્ટ છોડનો યોગ્ય રીતે લાભ લેવા માટે જરૂરી છે કે તે યોગ્ય દિશામાં મુકાયેલ હોય. લોકો તેને ઘરમાં લાવે છે, પરંતુ યોગ્ય માહિતી ન હોવાને કારણે તેનો સંપૂર્ણ લાભ મળતો નથી. તેથી હવે જાણીએ મની પ્લાન્ટ કઈ દિશામાં ન વાવવો જોઈએ. મિત્રો, પૂર્વ અને પશ્ચિમ દિશા મની પ્લાન્ટ વાવવા માટે યોગ્ય દિશા મનાતી નથી, કારણ કે તેનાથી પતિ પત્નીના સંબંધોમાં ખટાશ આવે છે. ઉપરાંત ઘરના સભ્યોમાં કંકાશ વધે છે. મિત્રો, તે સાથે જ ઘરનો ઈશાન ખૂણો પાંચ ન મની પ્લાન્ટ લગાડવા માટે યોગ્ય નથી, કારણ કે તેનાથી તમને આર્થિક હાનિ થશે અને સંબંધોમાં હંમેશા ખટપટ ચાલ્યા કરે છે. ઘરના સભ્યોનું સ્વાસ્થ્ય વારંવાર બગડેલું રહે છે. ઘરમાં સુખ શાંતિ જોઈતી હોય તો આજે જ કરો આ કામ. મિત્રો, ઘરનો અગ્નિ ખૂણો પૂર્વ દક્ષિણ મની પ્લાન્ટ લગાડવા માટે સર્વશ્રેષ્ઠ મનાય છે. મિત્રો, જો મની પ્લાન્ટ અગ્નિ દિશામાં લગાવવામાં આવે તો તે નામ પ્રમાણે જ ફળ આપી જાય છે. તેનાથી અગ્નિ દિશાના દોષ દૂર થાય છે તેમજ ઘરમાં સકારાત્મકતા રહે છે.
તો મની પ્લાન્ટનો છોડ સીધો શુક્ર ગ્રહ સાથે સંબંધ ધરાવે છે. તેને લગાવવાથી શુક્ર ગ્રહને બળ મળે છે. છોડને અગ્નિ દિશામાં લગાવવાની સલાહ અપાય છે. આ દિશાના દેવતા ગણેશજી છે અને તેનું પ્રતિનિધિ શુક્ર કરે છે. મિત્રો, ફેંગશુઈ અનુસાર મની પ્લાન્ટને તમારા લિવિંગ રૂમની દક્ષિણ પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. ભગવાન ગણેશ દક્ષિણ પૂર્વ દિશાના સ્વામી છે અને શુક્ર ગ્રહ આ દિશામાં શાસન કરે છે. તેથી આ દિશામાં છોડ વાવવાથી તમારા ઘરમાં સ્વસ્થ વાતાવરણ અને શાંતિ જાળવવામાં ઘણી મદદ મળે છે. એકંદરે તે તમારા ઘરમાં સકારાત્મક વાતાવરણ જાળવવામાં મદદ કરે છે. મિત્રો, તમારા ઘરમાં પૈસાના પ્રવાહને સુધારવા માટે તમારા ઘર અથવા ઓફિસના દક્ષિણ પૂર્વ વિસ્તારમાં તમારું મની ટ્રી મૂકો. જો તમે તમારા ઘરના પૂર્વ વિસ્તારમાં તમારો મની પ્લાન્ટ લગાવો છો, તો તે તમારા પરિવાર માટે સ્વાસ્થ્ય અને સંપત્તિ બંને લાવશે. તેની પાછળનું કારણ એ છે કે પરંપરાગત ફેંગશુઈમાં પૂર્વ દિશા સ્વાસ્થ્ય સાથે જોડાયેલી હોય છે અને જો તે લાકડા સાથે જોડાયેલ હોય તો આ વિસ્તાર વધુ શક્તિશાળી બને છે. મિત્રો, મની પ્લાન્ટને ઘરમાં રાખવાની અમુક સાવચેતીઓ રાખવી જોઈએ. ઉપરાંત તેના ગેરફાયદા પણ છે, જેને તમારે હંમેશા ધ્યાનમાં રાખવા જોઈએ. મિત્રો, મની પ્લાન્ટ વિશે ઘણીવાર લોકો પાસેથી એવું સાંભળવામાં આવે છે કે જો ઘરમાં ચોરી થયેલ મની પ્લાન્ટ લગાવવામાં આવે તો તેનાથી ઘણો ફાયદો થાય છે. વાસ્તુ નિષ્ણાતોએ આ અંગે કોઈ સહમતિ નથી દર્શાવી, તેથી મની પ્લાન્ટની ચોરી ન કરો. આ સાથે કાચની બોટલમાં મની પ્લાન્ટ નાખવાનું ટાળો. મિત્રો, આંગણામાં ક્યારેય પણ ઉત્તર દિશામાં મની પ્લાન્ટ ન લગાવો, કારણ કે વાસ્તુશાસ્ત્રમાં આ દિશાને નેગેટિવ માનવામાં આવે છે. આ દિશામાં મની પ્લાન્ટ રાખવાથી પતિ પત્ની વચ્ચે તણાવ રહે છે. ઉત્તર દિશાને નકારાત્મક ઉર્જાની દિશા માનવામાં આવે છે. મિત્રો, મની પ્લાન્ટ ઘર લગાવવો શુભ માનવામાં આવે છે, પરંતુ તે ઘરની બહાર નહીં, પરંતુ ઘરની અંદર રાખવાથી જ તેનો ફાયદો થાય છે. બહાર રાખવાથી તેની અસર નથી થતી. મિત્રો, મની પ્લાન્ટની વેલ ક્યારેય જમીન પર નીચે લટકતી ન હોવી જોઈએ. આ વેલને દોરીને સહારે ઉપર ચઢાવવી જોઈએ. મની પ્લાન્ટનો છોડ ક્યારેય ઘરની બહાર ન વાવવો, તેને હંમેશા ઘરની અંદર વાવવો જોઈએ. મિત્રો, આ છોડને નિયમિત પાણી પાવવું, જેથી તે સુકાઈ ન જાય.
મિત્રો, મની પ્લાન્ટના પાન સુકાવા કે સફેદ પડવા અશુભ મનાય છે. જો પાંદડા વધુ સુકાઈ ગયા હોય કે સફેદ પડી ગયા હોય તો તે છોડને કાઢી નાખી બીજો નવો છોડ વાવવો જોઈએ. મિત્રો, જો મની પ્લાન્ટ યોગ્ય દિશામાં લગાવવામાં ન આવે તો વ્યક્તિને ભારે આર્થિક તંગીનો સામનો પણ કરવો પડી શકે છે. તેને ભૂલથી પણ ઉત્તર પૂર્વ દિશામાં ન લગાવવું જોઈએ. મિત્રો, મની પ્લાન્ટ વિશે એ અંધશ્રદ્ધા પણ છે કે મની પ્લાન્ટ જ્ઞાનતંતુઓ એટલે કે નસોને અસર કરે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ છોડનું ઉપરની દિશામાં વધવું શુભ મનાય છે, તે જ સમયે નીચે તરફ જવું નુકસાનકારક છે. મિત્રો, એવી માન્યતા છે કે જો તમે તમારો મની પ્લાન્ટ કોઈ બીજાને આપો છો તો તેનાથી ઘરની સમૃદ્ધિ નષ્ટ થઈ જાય છે. મની પ્લાન્ટને શુક્રનો છોડ માનવામાં આવે છે, તેથી શુક્રના શત્રુ છોડને તેની પાસે ન રાખવા જોઈએ, જેમ કે મંગળ, ચંદ્ર અને સૂર્યનો છોડ. મિત્રો, બાથરૂમમાં મની પ્લાન્ટ ક્યારેય ન રાખો. ફેંગશુઈ અનુસાર આ વિસ્તારમાં નકારાત્મક કંપન છે અને તે મની પ્લાન્ટ ઉગાડવા માટે આદર્શ સ્થળ નથી. તેમજ મની પ્લાન્ટને ઘરના દક્ષિણ પશ્ચિમ વિસ્તારમાં ન રાખવો જોઈએ, કારણ કે તે પ્રેમ સાથે જોડાયેલો છે. મિત્રો, પાકા મકાનોમાં કાચી જમીન હોતી નથી. આવી સ્થિતિમાં શુક્રની સ્થાપના ઘરમાં થઈ શકતી નથી અને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શુક્ર કાચી જમીનનો કારક છે. જો ઘરમાં પાકી જમીન ન હોય તો મની પ્લાન્ટનું કોઈ પરિણામ નથી મળતું. તો વાલા મિત્રો, આ વિડીયોને એક લાઇક કરીને વધુ લોકોને શેર જરૂરથી કરજો, ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં તમારા વિચારો જરૂરથી લખજો. નમસ્કાર, જય માતાજી.